નમસ્કાર મિત્રો, હું છું sanjayvaghela. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં એટલું કહેવું છે કે ભાઈ, પહેલાં પહેલું તો જય સંવિધાન. બોલવાનો હક બધાને જ છે. કોઈ પણ કંઈ ગમે તો ખરાબ કાર્ય થતું હોય તો જનતાને પૂરો પૂરો બોલવાનો હક છે. જનતાએ બોલવું જ જોઈએ, બધાએ અવાજ ઉઠાવવો જોઈએ. કોઈ પણ જગ્યાએ ખોટું કામ થતું હોય અવાજ ઉઠાવવો જોઈએ, સહેજે દબાણમાં રહેવાનું નથી. આપણો લોકશાહી દેશ છે. લોકોથી આ દેશમાં લોકોના બધું બરાબર વોટ મળીને બધું થતું હોય અને નાની નાની બાબતોમાં હંમેશા મોટી બાબતો હોય કે નાની બાબતો હોય, ગમે એવું હોય, આપણા દેશમાં ભ્રષ્ટાચારે એટલી બધી માજા મૂકી દીધી છે કે તારે કહેવાનું થાય છે કે ના, બોલવાનું થાય છે કે ના, હવે હું તો બોલીશ જ અને હું હવે આટલું સહન નહીં કરતો. બધાને કહી દઉં, જેટલા પણ વીડિયો જોવે છે, જેટલી પણ જનતાને વીડિયો જોવે એમને બધાને કહી દઉં કે ભાઈ, કોઈ પણ જગ્યાએ ખોટું કાર્ય થતું હોય, કોઈ પણ જગ્યાએ તમને એવું લાગતું હોય તો સહેજે સહન કરશો નહીં, એટ એ ટાઈમ જણાવી દો, પોલીસને જણાવો, પોલીસ ના મળે તો ઉપર જણાવો, એનાથી ઉપર જણાવો, એ ના થાય તો મીડિયાને જણાવો અને મીડિયામાં એટલી બધી વાત ફેલાવી દો કે આટલું સહન કરવાની વારી ના આવે અને લોકો જોડે આ વાત આપણી પહોંચી જાય કે જનતા જનાર્દન છે ભાઈ, જનતા ભગવાન છે ભાઈ, જનતા કે એ જ થશે ભાઈ. કોઈ પણ માણસ નાનોથી મોટો બની જાય છે અને ઈગો એનામાં આવી જાય છે, પછી એ માણસ માણસ નથી રહેતો અને ઈગો આવી જાય છે. ઈગો એટલે કે હું જ છું અને હું જ કરું છું આ બધું, આવું આવી જાય છે. ફરી બહુ સાંભળવું પડે છે. બે દાડા પર ઘટના જોઈ એટલે થોડું દુઃખ થયું. આપણા મેહુલ બોઘરા સાહેબે પણ આ વાતનું થોડું, મેં બે દાડા પર વીડિયો જોયો, એમણે પણ ટીકા કરી છે આ વાતની કે ભાઈ, ગમે એવા ભાષણો થતા હોય, ગમે એવો પબ્લિકનું ટોળું ભેગું થતું હોય, તે ઘડીએ કોઈ રજૂઆત તમને કરી દે તો શું તમને દુઃખ થાય છે? તમને શું મનમાં શું થાય છે? તમે એવું પણ કહી શકતા હતા કે બહેનો ઊભા રહો અને પેલા પોલીસ અધિકારીઓ કે જે હોય, જે એમના કાર્યકર્તાઓ હોય કે ગમે તે હોય, એમને ચૂપ કરાવવાની, બેસાડવાની વાત આવે કે ના, તમે એજન્ડા લઈને આવ્યો છો, તમે આવું આવું કર્યો છો. મિત્રો, પણ એટલું કહ્યું હોય કે બહેનો, કે તમે ભાઈ જે હોય તમે એમને ભાઈ ઊભા રહો, એમને બોલવા દો, એમની સમસ્યા શું છે, એમની સમસ્યા હલ કરવાની છે. તમે મોટા માણસ છો, મને ખબર છે, તમે આ ગુજરાતના બહુ મોટા માણસ છો, પણ મારી એક નમ્ર વિનંતી છે તમને કે જ્યારે નાના માણસો તમને ફરિયાદ કરે, નાના માણસો કાંઈક તમને કહે, તે ઘડે એમની વાત સાંભળવાની રાખો, એમને ઇગ્નોર કરવાનું ના રાખો. એવું કે ના કહો કે ભાઈ એ તો એમનું ના સાંભળશો, એ બધાને જવા દો, આ બાજુ સાંભળો, એવું નહીં કરવાનું. પણ એની જગ્યાએ તમે એટલું બોલ્યા હોત, તમે એટલું કર્યું હોત કે ભાઈ ઊભા રહો, એ બહેનોને બોલવા દો, એમનો પ્રશ્ન શું છે મને સાંભળવા દો, તો તમારું નામ આજે બહુ મોટું થઈ ગયું હોત. તમારું નામ મીડિયામાં અત્યારે જે ટીકાની જગ્યાએ તમારું નામ, મેં તમારા વિડીયો અત્યારે તમારું ભગવાનની નામ ભગવાનની જેમ પૂજાતું હોત. પણ તમે એમની જગ્યાએ તમે ઇગ્નોર કર્યા છે. એમની વાત સાંભળવાની હતી અને પોલીસ તંત્રએ પણ એમને ઉઠાવી લીધા હતી અને આ બધું થયું, બરાબર છે. તો દુઃખ અહીંયા થયું છે, ઘણા લોકોને થયું છે. કમેન્ટો પણ જોઈ છે, કેટલોની કમેન્ટ. તમે પણ જો વિડીયો જેટલા પણ જુએ છે એમને કહું કમેન્ટની અંદર જરૂરથી જણાવજો ભાઈ, તમને દુઃખ થયું છે કે નહીં આ વાતથી, કે નાના માણસની વાત સાંભળવી જોઈએ કે ના સાંભળવી જોઈએ. નાના માણસ ગમે એવી રજૂઆત કરે તે પહેલી સાંભળવી જોઈએ કે ના સાંભળવી જોઈએ. નાનો માણસ, મેં તો આ દેશની અંદર ઘણા એવા પણ લોકો જોયા છે કે નાના માણસની વાતો સાંભળે છે અને એમના એ પ્રશ્નોનો ઉકેલ પણ લાવે છે. એવી ઘણી બધી વાતો સાંભળી. પણ નાનો માણસ જ્યારે રજૂઆત કરે છે, ઘણી ગમે એટલું પબ્લિક હોય તે ઘડી તમે એ માણસને સાંભળવાની જગ્યાએ તમે એ માણસને એવું કહો કે ના સાંભળશો નહીં આ વાતને, ઇગ્નોર કરી દો છો તમે. એની જગ્યાએ ફરી એકવાર કહું છું, એની જગ્યાએ તમે એવું કહ્યું હોત કે ઊભા રહો, પોલીસ તંત્રને કે તો કોઈ પણને કે આ બેનને, આ બહેનોને બોલવા જો, એમને પ્રશ્ન શું છે. એમનો પ્રશ્ન એ જ હતો ભાઈ, એમનો દીકરો હોય કે દીકરી હતી જે ઘડીએ પાણીની અંદર ડૂબી ગયેલા અને એ કેસ ચાલતો હતો, તો એ કેસનું નિરાકરણ માટે આ બાઈઓ, આ બહેનો એ મળવા આવેલા અને આ બહેનોને મળવા નહોતા દીધા સાહેબને, એટલે સાહેબને ના મળવા દીધા એટલે પબ્લિક ભેગું થયેલું, મતલબ સભા હતી કે ગમે તે જે હોય એ લોકોનું, જે ઘડીએ બરોડાની અંદર આ થયું તે ઘડીએ આ બહેનોએ બધા વચ્ચે રજૂઆત કરી. તો શું ખોટું કર્યું છે? શું આ ખોટું છે? રજૂઆત કોઈ પણ માણસ કરી શકે છે, આ લોકશાહી છે, તો લોકોને બોલવાનો અધિકાર છે, તો કેમ ના બોલી શકે? તમે જો મોટી મોટી રેલીઓ કરતા હોય, તમે જો બધા પ્રજા વચ્ચે બોલતા હોય, તો કેમ એ ના બોલી શકે ભાઈ? એમને અધિકાર નથી બોલવાનો? કોઈ માણસને બોલવાનો અધિકાર નથી? તો મારું એટલું જ કહેવાનું છે ભાઈ કોઈ પણ જગ્યાએ કોઈ પણ સમસ્યા હોય, આ હોય કે ગમે તે મેં અત્યારે બોલી સમસ્યા હોય, અવાજ ઉઠાવજો. ગમે એવી સમસ્યા સહેજ પણ સહન ના કરજો. કોઈ પણ લાચ લોચ રૂશ્વત પૈસા માગે કોઈ પણ સરકારી જગ્યાએ તો રજૂઆત કરો, મીડિયાની અંદર એના ધજાગરા કરી નાખો, મીડિયાની અંદર એને બધે ફેલાવી દો, એની વાત ફેલાવી દો, ફેસબુક પર ફેલાવો, યુટ્યુબ પર ફેલાવો, ઇન્સ્ટા પર ફેલાવો, કોઈ પણ એક જગ્યાએ ટ્વીટ કરીને જણાવો. અને આપણા નરેન્દ્ર મોદી વડાપ્રધાન આપણા સાહેબ જે હંમેશા આવી વાતમાં આવા પ્લેન પર હંમેશા તત્પર હોય છે અને આવી વાતના એક્શન તરત લે છે. નરેન્દ્ર મોદી પર મને પૂરો ગર્વ છે અને આપણા માનનીય શ્રી વડાપ્રધાન પર મને પૂરો ગર્વ છે. તો આવી વાત પર એવું કહેવાનું કે બીજેપીને હું બહુ જ માનું છું, બીજેપીના નેતાઓને પણ માનું છું ભાઈ, પણ આવી નાની નાની બાબતોમાં તમે ઉશ્કેરાઈ ના જઈ, ઉશ્કેર ઈગોની જગ્યાએ તમે શાંતિથી વાત કરો અને આવું નિરાકરણ લાવો, એ જ ભાઈ કહેવું છે, વધારે કંઈ કહેવું નથી. અને હા, તમને એક નમ્ર વિનંતી, કોઈ પણ નાની બાબતમાં જો તમે કોઈ પણ કરશો ને કામ, નરેન્દ્ર મોદી સાહેબ તમે પહેલગામમાં જોયું તરત જ એક્શન લીધી, 24 કલાકની અંદર તમે એક્શન લીધી. આ જ રીતે જો તમે સાહેબ જો તમારા લગી આ વાત પહોંચી હોય ને તો આ બાબતમાં જરૂરથી એક્શન લેજો અને આ બહેનોને એમનો ઇન્સાફ, એમને જે યોગ્ય જે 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 થવા મળવાનું હોય એ મળી જાય. મને ખબર છે કે જે છોકરાઓ ગુમાવ્યા છે, જે બરાબર છે, એ તો પાછા નથી મળવાના એમને, પણ એમનો હા એમને ન્યાય મળે, બસ વધારે કંઈ કહેવું નથી. જય માતાજી બધાને ભાઈ, અને જય સંવિધાન અને લોકશાહી હંમેશા છે ભાઈ આપણા દેશમાં, તો આગળ ને આગળ વધો અને આ વિડીયોને વધુ ને વધુ ફેલાવજો, પાછું પડવાનું નથી, જાગૃત બનો, મસ્ત બનો. જય સંવિધાન, મેરા ભારત મહાન, જય માતાજી.